શું નામ છે મારા ભાઈ તમારું?
દાદાભાઈ.
કેવી અટક?
રાણા.
ઉતાળું બોલો.
રાણા.
કયા ગામ રહેવાનું?
પાટિયા.
બરોબર. હવે શું તકલીફ થતી હતી દાદા તમને?
પગનું લાઈટ બળતી હતી.
બરોબર. પગમાં બળતરા, પણ શું થતું હતું?
બળતરા બળતી હતી. ગુડો ઘસાતો હતો.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
આ એક જ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 27, નવમો મહિનો, 2024. શું નામ છે મારા ભાઈ તમારું?
ભીખાભાઈ.
બાપાનું નામ?
વાઘજીભાઈ.
કેવી અટક?
રાણા.
કયા ગામ રહેવાનું?
માઢિયા.
આ શું થાય છે?
કાકા.
ઉતાવળું બોલો.
કાકા થાય.
હવે શું તકલીફ હતી જણાવો બધી.
અહીંયાને પગમાં બળતરા હતી.
હા.
અને ગુડો ઘસાતો હતો.
કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિના.
બરોબર. અહીંયા કેટલી વાર આયા?
એક જ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%, 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
ના, સારું લાગ્યું આપણે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે અનવરભાઈ વૈદ્ય, અંજાર વડા. અંજારથી રાધનપુર આવશું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને રાધનપુરમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871.